ક્યાં રહી ગયો આ? આપણને તો ખબર પડે.
દામિની,
તમે આવી ગયા?
હા, પણ તું કેમ રડે છે?
ના ના, હું નથી રડતી.
નહીં, હું છું છે બોલ. આ તું જોબ ઉપર જાશો ત્યાં કોઈએ કઈ કીધું?
ના,
તો હું છું છે?
જવા દો ને.
તારે તારા પિયર જાવું છે? નહીં તો પછી હું કામ રોશો તું?
હું તમને કહીશ તો તમે મારી વાત માનશો પણ નહીં, એટલે કહેવાનો કાંઈ મતલબ નથી.
અરે કેમ ન માનું? હે, હા તું રોશો એ હું જોઉં છું, અને તું એનું કારણ કે તો હું ન માનું એમ? હું માને, બોલ હું છું છે?
જુઓ, આ ઘરમાં છે ને કોઈ મારું માન સન્માન જ નથી રાખતું. કોઈને મારા ઉપર વિશ્વાસ નથી. બસ હંમેશા શંકાની નજરથી જ જોવે છે મને.
આ શંકાની નજરે જોવે છે?
હા,
પણ આ મમ્મી તો તારી બાજુ જ બોલે છે. હે,
તમને એવું લાગે છે કે મારી બાજુ બોલે છે, પણ તમારા બેન તમારા બેન તો હું ઉઠું ને ત્યારથી લઈને કે ઘરે આવું ને ત્યાં સુધી નકરા સવાલ પૂછ્યા કરે છે. શું કરતા હતા, ક્યાં ગયા હતા, કોને મળ્યા. એમને મારા ઉપર સહેજે વિશ્વાસ નથી. અને પાછા મને એવું કહે છે કે આજુબાજુમાં આડોશ પડોશમાં બધા વાતો કરે છે. મારી શું ભૂલ છે કે બધા વાતો કરે?
એ બધું એવું પૂછે છે તને? હા હેતલ,
મેં કહ્યું કે તમારા ભાઈએ પણ મને કોઈ દિવસ સવાલ નથી પૂછ્યો, પણ મને કહેતી હતી કે મારા ભાઈ સવાલ નથી પૂછતા ને એટલે તો હું સવાલ પૂછું છું.
હેતલે તો બહુ કરી હવે. હા,
પણ તમે જવા દો,
અરે તું પેલા રોવાનું બંધ કર.
હું છે ને તમારો કોઈ વચ્ચે ઝઘડા કરાવવા નથી માંગતી.
અરે આમાં ઝઘડા કરાવવાની ક્યાં વાત છે? હે, આમ ખોટી રીતે તને હેરાન કરે એ થોડું હાલે? હે, મને ખબર છે તું મને કેટલો પ્રેમ કરશો, સમજે?
જવા દો ને, હું સહન કરી લઈશ.
સહન નથી કરવાનું તારે. હું જ હેતલને છે ને કહી દઈ તમ તારે, સમજે તું? અને આ રોવાનું બંધ કર. લે
રહું નહીં તો શું કરું? અરે અત્યારે દસ વાગે આવીને તો કેટલું બોલી ગયા મને. મારા ચારિત્ર પર ચારિત્ર પર એ શંકા કરતા હતા. કહેતા હતા કે તમે કોઈ છોકરા સાથે હતા, બહાર ગયા હતા, મૂવી જોવા ગયા હતા, ગાર્ડનમાં હતા. મને તો એટલી શરમ આવતી હતી ને.
વાંધો નહીં, તું અત્યારે છે ને છેલ્લી વાર કહું, સૌ નહીં રોતી. હું છે ને એને કહી દઈ, એને છે ને તારે કહી દેવાય તમ તારે, અને કા છે ને એક લાફો ઈટી જવાય
ના ના, હું એવું પાપ ના કરી શકું.
એને. એના જરી કઈ શરમ નથી આવતી કે હું હા મારા ભાભી ઉપર શંકા કરું છું? હે,
કેટલી વાર કહ્યું મેં કે હું તમારી ભાભી છું, પ્લીઝ મારા વિશે આવું ન બોલશો. પણ તમારા બેને મારી એક વાત ન માની. મેં નક્કી કરી લીધું છે કે હવે હું નોકરી મૂકી દઈશ.
તારે નોકરી નથી મૂકવાની, સમજે? હા,
તો શું કરું? આવી રીતે બધાનું સાંભળ્યા કરું?
નહીં, આ છેલ્લી વાર તે સાંભળ્યું. આજ પછી છે ને તને કોઈ પણ આ ઘરમાં એક શબ્દ નહીં કે, બસ. હા,
અને આ મમ્મી એ તો બિચારા પહેલેથી મારી સાઈડ હતા, પણ આ તમારા બેને એમની પણ કાન ભંભેરણી કરી. અને તમારા પપ્પાને તો હું જરાય દીઠી ગમતી નથી.
એક તો તું આ ઘરમાં પૈસા કમાઈને લાવશો ને આ બધુંય કરે છે, હે? જો તું છે ને કઈ ઉપાધિ કરીમાં, હું હેતલને કહી દઈ, સમજે તું? અને તારે છે ને જોબ તમ તાર તારી કરવાની જ છે હો.
હું તો ઘરનું સારું વિચારતી હતી કે નોકરી કરું તો બે પાંચ રૂપિયા આવે, ભલે અત્યારે પૈસા ના આપો તો કંઈ નહીં, પાછળથી તો કામ લાગશે ને.
હા,
પણ નહીં, હું જેટલું પણ વિચારું છું ને કંઈ દેખાતું નથી. ઉલટાના મને એમ કહે છે કે તમે કંઈ કામ નથી કરતા. અરે માણસ નોકરી પર ગયો હોય તો આવીને કામ કરે.
અરે એને કહેવાય ને તું ઘરે ને ઘરે હો તો એને કઈ તારે બધા ઘરના કામ કરવાના હોય. એને કઈ હું ભણેલી ગણેલું છું ને એટલે નોકરી કરું છું, એને કઈ તું નથી ભણેલી ગણેલી, એટલે છે ને તું ઘરના કામ શીખ અને ઘરના કામ કર. અને છે ને એક બે વર્ષ પછી છે ને એને લગ્ન જ કરાવી દેવા છે, એટલે કઈ ઉપાધિ જ નહીં.
એક બે વર્ષમાં તો કદાચ હું મારો જીવ ટૂંકાવી દઉં.
આ આવી વાત ન કર તું.
તો શું કરું? હવે તો હું બહુ કંટાળી ગઈ છું. હું આમ ને આમ છે ને બધું સહન કરતી રહીશ, અને સહન નહીં થાય ને તો પછી મારા મોતને વાલું કરી લઈશ.
બસ બસ કર હવે તું. તને બોલતા જરી કઈ વિચાર નથી આવતો? તું કાંક આડાઅવળું પગલું ભરી લઈ તો પછી મારું શું થાય, હે? એટલે અત્યારે છે ને તું આરામ કર હો. અને હું છે ને અત્યારે તો એ હુઈ ગઈ છે, કાલ સવારે જ એનો વારો પાડું.
સારું.
હા,
ભાઈ આવે ને તો ભાઈને વાત કરી જો. ક્યાં રહી ગયો છે? હજી સુધી રેડી થઈને નથી આવ્યો.
આ બધું તે હું માંડ્યું છે,
શેનું?
હે? હા, આ તાર ભાભીનો વહીવટ કરવાની તારે શું જરૂર છે?
જો ભાઈ, મેં કઈ ભાભીનો વહીવટ નથી કર્યો.
બસ બસ કર હવે. હવે તું મારી બેન થાશો એટલે, નકર આજુબાજુ વાળા કોક કઈ બોલ્યું હોત ને તો છે ને એને છે ને એક લાફો જીતી જાત.
ભાઈ, તું આ શું બોલે છે?
હે, તને તારી ભાભી ઉપર શંકા કરતા જરી કઈ શરમ નથી આવતી?
એટલે
હે, એટલે બેટલે મારે કાંઈ નથી સાંભળવું.
જો ભાઈ, મેં છે ને કોઈ ઉપર કોઈ શંકા નથી કરી. હા, ભાભી છે ને રોજ સવારે વહેલા જાય છે ને સાંજે મોડા આવે છે.
અરે એ કદાચ રાતે બાર વાગે આવે ને તોય તારે એને એક શબ્દ નહીં કહેવાનો.
ભાઈ, તું આ શું બોલે છે?
હું
આપણા ઘરની ઇજ્જત છે.
આપણા ઘરની ઇજ્જત તું છો, તું છે ને તારો સ્વભાવ બદલાઈ નાખ હવે, સમજી? અને
એટલે ભાભી ગમે તે કરે એ ચાલે એમ ને?
આ ઈ ગમે એ કરે ની હાલ છે,
જો આવો આવો આંધળો વિશ્વાસ છે ને કોઈ પર ના મુકાય ભાઈ.
આંધળો વિશ્વાસ નથી, સમજે તું? તું મારું ઘર ભાંગવા ઊભી થઈ છો.
તમારા ઘરની લક્ષ્મી ઇજ્જતને બચાવવા ઊભી થઈ છું હું, ભાંગવા નહીં.
બસ હવે રહેવા દે.
અને અને
અને તારે છે ને ઘરના કામમાં ધ્યાન રાખવાનું, સમજે તું?
સાંભળ તો, કામનો કોઈ સવાલ જ નથી. તો અત્યાર સુધી ભાભીએ કોઈ કામ કર્યું જ નથી ને અત્યાર સુધી મેં ભાભી સાથે કામ બાબતે કોઈ જાતનો ઝઘડો કર્યોય નથી.
બસ કર હવે.
પણ વસ્તુ એમ છે કે ભાભી ભાભી જૂઠ બોલીને જાય છે. ગમે ત્યારે જુઓ સાંજે મોડા આવે છે, દસ અગિયાર બાર વાગે.
તો કામ એટલું હોય તો મોડી આવે, એમાં હું વાંધો?
અરે અત્યાર સુધી શું ઓફિસમાં કરતા હોય? એનો સમય સાત વાગ્યાનો છે.
તો વધારાનું કામ હોય તો એ પતાવવાનું હોય, સમજી? તું ભણી નથી, તને આમાં નો ખબર પડે, સમજી તું?
રેવા દે ને ભાઈ, ખબર છે કે તું ભાભીની મુઠ્ઠીમાં આવી ગયો છે. ભાભી કેને કે રાત તો રાત ને દી તો દી, બસ.
હા એમ જ છે હાલ, તારે જે વિચારવું હોય ને વિચારી લે. પણ આજ પછી છે ને તારી ભાભીનું નામ તું નહીં લેતી, નકર હારા વાત નહીં રે.
હા જો ભાઈ, તું જે સમજે છે ને એવું હું નથી વિચારતી. ભાભી ભાભી ખોટા રખડે છે. કાલ સવારે આડોશી પાડોશી એ લોકો વાતો કરે ને એ પહેલા તું સમજી જા મારી વાત.
હું બધું સમજી ગયો છું, કીધું ને. અને હવે છે ને હારો છોકરો મળે ને એટલે તને છે ને પવણાઈ દેવીશ.
જ્યારે હું સાસરે જાઉં ને ત્યારની વાત ત્યારે, પણ અત્યારે તો આ ઘરમાં હું જ કરું છું ને બધું બધું કામ પણ હું કરું છું.
હા તે કામ તો કરવું જ પડે ને, હે? રૂપિયા કમાવીને ઈ લાવે છો, એ તને ખબર છે?
ક્યારે આપ્યો એક રૂપિયો ઘરમાં?
એ તો લાવશે, એના બેંકમાં જમા છે. મેં જેને કીધું તમ તારે એમાં જમા રાખ.
હા તું જ કહે ને બધું, કારણ કે તું એની મુઠ્ઠીમાં છો, એ કે એમ કરવાનું. આ સગી બેન ઉપર તને ભરોસો નથી, બસ ઓનલી ફોર તને તો તને તો દામિની ભાભી જ દેખાય છે.
અરે ઈ બેન ઉપર કેમ ભરોસો કરવો, જે જે મારા ઘર ભાંગવા ઉપર તૈયાર થઈ હોય, હે?
કાલ સારું, તને તારી બેન ઉપર ભરોસો નથી, કાલ સવારે કંઈક આડાઅવળું થાય ને તો પછી પસ્તાજો.
એ કાંઈ આડાવડું નહીં થાય હો, તારે એ કાંઈ નથી જોવાનું, અમે બધું જોઈ લેવું.
સમયનું ચક્ર છે, ક્યારે ફરે ને ક્યારે ફટકો આપે ને એનું કંઈ નક્કી ના કહેવાય ભાઈ.
એ જે હોય જે ચક્ર હોય, સમજે તું?
હા
બાકી હવે આજ પછી તાર ભાભીનું નામ નહીં લેતી, એ કહી દઉં છું તને.
સરસ, આજ પછી તારા ભાભીનું નામ ન લેતી, આમ ન કરતી, તેમ ન કરતી, તો હું તો આ ઘરના સારા માટે જ કરતી હતી ને બધું.
તારે હવે આ ઘરનું તો જોવાનું છે, એ વાત થાય છે, પણ હું છે ને આ અઠવાડિયામાં જ છોકરો ગોતું ને તને છે ને તારું નક્કી કરી નાખું, તું જો.
તારે જે કરવું એ કર ને, કાઢી મૂક, જે કરવું એ કર. ભાભી નચાવે ને એમ જ તું નાચજે. બાકી ભાભી કઈ નવી નવાઈના જોબ નથી કરતા.
અરે તું તારી તારી ભાભી વાંહે હું પડી ગઈ છો એમ કહું છું.
તો શું કરું હું? શું કરું?
શું કરું?
આ પાડોશી પાડોશીને જવાબ દેવા તું જાય છે?
ઈ તારે જે કરવું હોય એ કર, બાકી છે ને કોઈ આજુબાજુ વાળું કોઈ નામ લેતું હોય ને તો મને કહેજે, હું ન્યા જઈને ઝઘડો કરી આવે.
વાહ સરસ, હા સારું કહેવાય. હા.
સારું કહેવાય વાળી, કોઈ દી નામ નહીં લેતી હવે.
હા, જો મારી વાત બરાબર સાંભળ. આ તને જે એરિયો સોંપ્યો છે ને, આ તો એ એરિયામાં જ તે તું ધ્યાન આપ ને, બાકી હું બેઠો છું ને. આ શું કામ ને મોન્ટુને નડે છે વારાઘડીએ? અરે મોન્ટુને મેં બધી વાત ક- જો મોન્ટુને બધી વાત કરી હતી. તું પ્રોજેક્ટની ફાઇલ તૈયાર કરી નાખ. બરાબર છે. જો પ- પગાર આપણો વ્યવસ્થિત આવવો જોઈએ. હા, પગાર નહીં આવે તો કેવી રીતે ચાલશે? એટલે મારું ઘર વ્યવસ્થિત ચાલે, પગાર આવે એવું કંઈક કરજે. હા હા, ચાલો, ચ- ચ- ચાલ, મૂકું મૂકું. હા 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 હા. મોટા ભાઈ,
તારે આ બધા વહીવટ બંધ કરવાના છે કે નહીં હવે?
વહીવટ? અ, કયા વહીવટ? વહીવટ તો મેં બંધ કરી દીધા ને મોટા ભાઈ.
કેમ તને એમ છે કે મેં તારી વાત કઈ સાંભળી જ નથી એમ? તું આવ્યો ત્યારે વાત બીજી કરતો હતો અને અહીંયા આવીને બેઠો ત્યારે વાત તારી ફરી ગઈ.
હવે મોટા ભાઈ, વહીવટ હું ક્યાં કરું છું? છેલ્લા બે મહિનાથી તો તમને પ-
હરખી વાત કર તું પેલા મને.
ચલો, સરખી વાત કરીએ. બોલો, શું સરખી વાત કરવાની છે મારે?
આ સોસાયટીમાં બધાય કહે છે કે એક પરણેલી સ્ત્રી હારે તું રખડશો, એ વાત સારી છે?
પરણેલી સ્ત્રી કેમ? અ, શું વાંધો છે? આખરે પરણેલી તો પરણેલી, સ્ત્રી સ્ત્રી હોય છે. મને કઈ વાંધો નથી, એને કઈ વાંધો નથી, તો તમને શું પ્રોબ્લેમ છે મોટા ભાઈ, કહેશો?
અરે આખી સોસાયટીમાં એક તો ઇજ્જત રહેવા નથી દીધી. આ ગયા વર્ષે તું દારૂમાં પકડાણો હતો, આ માંડ માંડ સોસાયટીમાં આપણને રહેવા દીધા છે, ખબર છે ને? અને પાછો તે આ ભવાડા શરૂ કર્યા.
જો તમે ધીરે ધીરે બોલો, બહાર બેઠા છીએ અને આ દારૂના અને બીજા જે કંઈ પણ ધંધા ચાલુ છે ને એ કોઈને ખબર નથી. તમને ખબર છે અને મને ખબર છે, અને ખાસ આ જેને પ્રેમ કરું છું ને એને પણ ખબર નથી. એની સામે તો એને મસ્ત મજાની નોકરી કરું છું. એટલે જો હું મારા પ્લાનિંગ પ્રમાણે બધું કરી રહ્યો છું. આ વચ્ચે તમે છે ને ડાબકા ના મારો ને તો બરાબર છે. આ બરાબરનું સેટ થયું હોય ને ત્યારે જ આવીને તમારે ભાંડો ફોડવા જોઈએ, બસ.
તને તો ડાબકા જ લાગે ને, કારણ કે તને કઈ ઇજ્જતની પડી નથી, તને કઈ શરમની પડી નથી. આ સોસાયટીમાં ઇજ્જત જાય, સમાજમાં, ગામમાં, બધી જગ્યાએ ઇજ્જત જાય તો મારી જાય છે ને, તારી જ કઈ જાતી નથી.
હવે ઇજ્જત જાય ઇજ્જત જાય શાના કરો છો? પૈસા આપું છું ને તમને. હા, ભલે ને ગમે તે ધંધો કરતો હોય, પૈસાથી મતલબ રાખો ને.
અરે
અને અમે આ હું લગ્ન કરું કે ના કરું એની શું કામ પંચાયત કરો છો? તમે કર્યા છે? હવે તમારા લગ્ન થયા નથી, થવાના નથી, તો મારા તો થવા દો. મારી રીતે મેં સેટ કર્યું છે ને તો હું હેન્ડલ કરી લઈશ. હા,
પણ આવી રીતના કોઈ પરણેલી સ્ત્રી હોય ને એની જિંદગી નો બગાડાય. બે જણાની જિંદગી બગાડશો, તને એ બુદ્ધિ છે?
હું કોઈની જિંદગી જ નથી બગાડતો. એ છોકરીને મારામાં કંઈક દેખાય છે અને હું તો હેલ્પ કરું છું ને મોટા ભાઈ, હેલ્પ કહેવાય આને. હવે એ છોકરીને એનો ગામડિયો પતિ ગમતો નથી તો પછી ઓબ્વિયસલી મારા જેવા છોકરા ઉપર ઇન્ટરેસ્ટ રાખે છે, એમાં શું ખોટું છે? અને આખરે હું પણ એ છોકરીને આમ સમજો ને તમે કે એને જે જોઈતું છે હું એને આપું છું, મને જે જોઈતું છે મને આપે છે, તો પછી it's help.
હા, હા, બધું છે ને પ્રેમ જાળમાં પટાવવાના તારા નાટક હું સારી રીતે જાણું છું, સમજો? આ તું જે બધાને દારૂમાં જે પકડાવતો હતો ને બોટલો, જે તારી મીઠી મીઠી બોલી બોલીને અને એ બધાય ફસાણા હતા ને, એમ જ તું આ વખતે ફસાવા માંગશો અને મને બધી ખબર છે.
સ્કિલ કહેવાય એને, સ્કિલ. આજના સમય પ્રમાણે આ સ્કિલ બધા વ્યક્તિઓની અંદર નથી હોતી. હવે બધા લોકો ગુંડા મવાલી બની બનીને આ બધા ધંધો કરે. હું વ્હાઈટ કોલરમાં એકદમ પ્રોફેશનલ વ્યક્તિ બનીને જાઉં, કોઈને લાગે નહીં. પોલીસ વાળો સામે હોય તો પણ ચેક ના કરી શકે કે આ વ્યક્તિ દારૂ લઈને જ જતો હશે.
ગઈ વખતે પકડ્યો તો ખબર છે ને, દોઢ લાખ રૂપિયા ભર્યા ને તઈ તું છૂટો છો. એટલે તું ઘરે પૈસા આપશો ને એમાં કઈ ઉપકાર નથી કરતો.
હા, હવે
તે જે પૈસા આપ્યા હતા એ પૈસા ન્યા દેવા પડ્યા.
ઇન્વેસ્ટમેન્ટ કહેવાય મોટા ભાઈ, ઇન્વેસ્ટમેન્ટ. આ દરેક ધંધાની અંદર તમે ક્યાંય પણ ગયા હોય તો શીખવું પડે, સમજવું પડે. એવી રીતે આ ધંધામાં પણ ઇન્વેસ્ટમેન્ટ ક્યારેક ક્યારેક જોઈએ. હવે તમે દોઢ લાખ પકડાવ્યા હતા એની વાત કરો છો, પણ એના પછી પોલીસને ફોડ્યા પછી કેટલા રૂપિયા મળ્યા હતા એ કેમ ભૂલી ગયા? હા, પછી પાંચ ધંધા કર્યા, પાંચ પાંચ ધંધામાં પચાસ પચાસ હજાર ગણો, કેટલા થયા?
ભાઈ મેં તારો એક રૂપિયો
અઢી લાખ રૂપિયા થયા, અઢી લાખ રૂપિયા.
તેમાંથી ઘરે દીધા કઈ? પેલા ઈ કે
મોજશોખ કોણ કરે છે? હું કરું છું ને મોજશોખ કરું, એમાંથી રૂપિયા બચે તો તમને આપીશ ને. અઢી લાખ રૂપિયા કમાઈએ મહિનામાં એ થોડી કમાણી કહેવાય. આજના સમય પ્રમાણે તો પાંચ થી છ લાખ રૂપિયા કમાઈએ તો લાખ દોઢ લાખ ઘરે આપવાનું મન થાય, બાકી તો શું થાય, વપરાઈ જાય છોકરીની પાછળ. અને એમાં પણ પેલીને હમણાં આઈફોન લઈને આપ્યો છે સિક્સટી ફાઈવ થાઉઝન્ડ, એકદમ નવો નક્કોર.
એ રૂપિયા હું કામના? હરામના રૂપિયા હરામમાં કામમાં જાય ત્યાં, સમજો? એ રૂપિયા આ ફોન લઈ ગયો, ના લઈ ગયો ને રખડવા જાઓ ને વાપરો ને એમાં કઈ વધે નહીં, સમજ્યા રૂપિયા તમે?
તો સારું ને. અરે પણ મોજ કરું છું ને, આ મોજ કરવા માટે પણ જીગરું જોઈએ, જીગરું જીગરું છે તમારા ભાઈ પાસે, હિંમત રાખો.
હવે તું જેદી પોલીસ સ્ટેશને પકડાય ને હવે હું છોડાવવા નથી આવવાનો.
અરે મોટા ભાઈ જો મારી વાત સાંભળો, આ તમારા માટે કોઈ છો
અરે બેટા, બોલને, કંઈ કામ હતું?
હા પપ્પા, એક વાત કરવાની હતી તમને.
અરે શું કંઈક પૈસા જોઈએ છે બેટા?
ના ના, પૈસા બાબતે તો કોઈ વાત નહોતી, પણ વાત જાણે એમ છે કે આ વાત છે ને હું તમને જ કરી શકું એમ છું, કારણ કે ભાઈને કરીશ તો ભાઈ નહીં માને, મમ્મીને કરીશ તો મમ્મી પણ ક્યારેય આ વાત તો માનશે જ નહીં.
પણ બેટા
એટલે મને થયું કે તમે માનશો.
પણ બેટા એવી તો શું વાત છે કે હું માની શકું અને ભાઈ કે મમ્મી નહીં માની શકે? એવું તો થયું છે શું?
પપ્પા, વાત જાણે એમ છે કે હા ભાઈને છે ને થોડું સમજાવવાની જરૂર છે. હા, તમને નથી લાગતું કે એ બધી વાતમાં ભાભીને જ સપોર્ટ આપે છે? એ ભાભીની મુઠ્ઠીમાં આવી ગયો હોય એવું નથી લાગતું તમને?
અરે બેટા, એ લોકોનું જીવન છે, એ લોકો એકબીજાની સાથે તો રહેવાના જ ને. એમાં આપણે શું કામ આ એ કરવું.
સાચી વાત છે પપ્પા, કે એ લોકોની લાઈફ છે, એને જે કરવું એ કરી શકે છે. પણ ભાભી, ભાભીના લક્ષણો જોયા છે તમે આજકાલ? ચલો, ઘરનું કોઈ કામ નથી કરવું it's okay, ઘરનું કામ તો હું બધું કરી નાખું છું, ભાભીને કોઈ ટેન્શન નથી. પણ ભાભીનો ટાઈમ છે નવ વાગ્યાનો ઓફિસે જવાનો ને એ જાય છે સાત વાગે, અને સાંજે સાંજે છૂટવાનો ટાઈમ છે સાડા સાતનો ને એ આવે છે દસ અગિયાર બાર, નક્કી જ નહીં.
અરે બેટા, પણ એ તો એ નોકરી પર જાય છે એટલે થોડું વહેલું મોડું થાય.
અરે પણ પપ્પા, સાડા નવે છૂટી જાય છે તો એ જાય છે ક્યાં? બાર વાગ્યા સુધી શું કરે છે? ક્યાં રહે છે? કોની સાથે રહે છે? ફ્રેન્ડ્સ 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 કરે છે. ફ્રેન્ડ્સ હવે ગર્લ્સ છે કે બોયઝ છે કંઈ જ ખબર નથી.
અરે બેટા, એ તો નોકરી કરતા હોય એટલે ચા પાણી પીવા બેઠા હોય, જરાક વાતચીતમાં મોડું પણ થઈ જાય, કદાચ કામ વધારે હોય તો મોડું થઈ જાય. તો એમાં આવો શક કરવાની શું જરૂર છે? અને તું આવું શું કામ કહે છે મને?
શું મને ખબર પડી છે કે ભાભી ભાભી કોઈ અજાણ્યા છોકરાના પ્રેમમાં પડ્યા છે અને પાગલ થઈ ગયા છે એમની પાછળ.
શું શું વાત કરે છે તું?
હા પપ્પા, હા, ભાભી છે ને એ આજકાલ એ જ અજાણ્યા છોકરા સાથે મૂવી જોવા જાય છે, ગમે ત્યાં ગમે ત્યાં ભટકે છે ભૂતની જેમ, અને આ વાતની જાણ ભાઈને નથી.
અરે બેટા, તારી કઈ ભૂલ થતી હશે.
છો
મારી વહુ અને તારી ભાભી એવી નથી, અને તું આવું બોલે છે, મને તો કઈ વાત નથી સમજાતી.
છો પપ્પા, મારી કોઈ ભૂલ નથી થતી. હું જે કહું છું ને એ શ્યોર છે અને વાત પણ પાકી છે.
અરે બેટા, પણ એવી રીતે તારી વાત શ્યોર કેવી રીતે માની શકાય? અને આ વાત હું અશોકને કઈ રીતે કહી શકું? આમ આવી વાત મારાથી કહેવાય પણ નહીં. અને એના કરતાં બેટા, કદાચ તારી કંઈક સમજફેર થતી હશે, એના કરતાં તું બરાબર જરા જાણી લે, જરા તપાસ કરી લે કે વ્યક્તિ કોણ છે અને શું કામ બેસે છે, શું કામ ફરે છે, શું કામ વાત કરે છે. જો તારી પાસે સાચી વાત, સત્ય હકીકત હશે ને, કોઈક પ્રૂફ હશે ને, તો આ વાત સમજાય. બાકી આ વાત કોઈના ગળે ઉતરે એવી નથી.
છો પપ્પા, તમે કહો છો ને, હું તો આ વાતને લઈને શ્યોર જ છું, પણ તમે ભાઈ સાથે વાત કરો ને એ માટે હવે હવે મારે ભાભીનો પીછો કરવો જ પડશે અને એમના બધા સબૂત એકઠા કરવા પડશે, જેથી કરીને હું આપી શકું. કારણ કે જેમ તમે મારી આ વાત નથી માનીને એ વાત સમય જતા કોઈ નહીં માને.
પણ બેટા, તું પીછો કરે ને તો થોડું ધ્યાન રાખજે. જો તારી વાત ખોટી હશે ને તો કદાચ તારી પર પણ ઇલ્ઝામ લાગી જશે.
છો પપ્પા, જ્યાં સુધી મને ખબર છે ને ત્યાં સુધી ભાભીના લક્ષણો આજકાલ બહુ જ બદલાઈ ગયા છે. જેવા પહેલા હતા ને એવા નથી રહ્યા. વાત વાતમાં ઝઘડા કરી લેવા, ન બોલવાનું બોલવું, શું બોલે છે ન બોલવું, કંઈ ભાન જ નથી પડતી એને.
અરે બેટા, તને આવા લક્ષણ કેમ દેખાય છે મને કાંઈ ખબર નથી પડતી. અરે વહુ તો ઘરમાં એકદમ સીધી સાદી રહે છે અને જોબ કરે છે, જોબથી ઘરે આવે છે, ઘરના કામ કરે છે, જોબ કરે છે, તો પછી તું આવા બધા વિચાર શું કામ કરે છે?
હા, સાચું કહું ને તો તમારા એકના એક દીકરો છે અને એમની લાડકી વહુ છે ને, એટલા માટે તમને એના અવગુણ દેખાશે જ નહીં, તમને તો એના ગુણ જ દેખાશે. બાકી ગમે એટલા લાડકા હોય ને, આટલા બધા કોઈને માથે ન ચડાવાય, જેથી કરીને હો હોય કે દીકરી હોય.
અરે બેટા, અમે લોકો ક્યાં માથે ચડાવી છે? એ તો પહેલેથી ભણેલી ગણેલી છે, જોબ કરે છે.
એટલે જ તો ભાઈનું કંઈ ઘરમાં ચાલતું નથી. જોબ કરે છે, નવી નવાઈની જોબ કરે છે પપ્પા. આખી દુનિયામાં વહુ દીકરીઓ, બેનો દીકરીઓ જોબ કરતી જ હોય છે.
અરે બેટા, તું જે કહે છે ને તારી વાત પર મને આટલોય ભરોસો નથી.
હા.
પણ કંઈ નહીં બેટા, તું જા, એની પાછળ જજે અને પીછો કરજે, પણ ધ્યાન રાખજે કે કંઈક ખોટું કામ નહીં થાય.
હા, એ તો પીછો કરવો જ પડશે અને તમને સબૂત આપીશ ને ત્યારે જ તે તમે એ વાતને સાચી માનશો. ત્યાં સુધી તો તમે કંઈ માનવાના નથી. હું જે કરું છું અત્યાર સુધી ભાઈને પણ ખોટું લાગતું ને મમ્મીને પણ ખોટું લાગતું. હું તો સારા માટે કહેતી હતી ને પપ્પા, મારો કોઈ ઇન્ટરફેર નથી કે ભાઈનું ઘર ભંગાવવું.
અરે
પણ ભાઈ ભાઈ મને આવીને ન બોલવાના શબ્દો બોલી ગયો. હવે હું આ ભાભીનો પીછો કરીને તો રહીશ જ તે.
ખરેખર અમારી હેતલ સાચું કહેતી હશે? અમારા ઘરમાં શું થવા જઈ રહ્યું છે કંઈ સમજણ નથી પડતી. ભગવાન કરે ને આ હેતલ ખોટી હોય.
કઈ વાત કરવી છે આજે પાછી તમારે? તમે જો, હું તમને પહેલાં કહી દઉં છું, હા, તમે કોઈ ફરિયાદ કરવાના હોય, કોઈ ફરિયાદવાળી વાત હોય ને, તો મહેરબાની કરીને મારાથી દૂર રાખજો, કારણ કે મારાથી આવું કોઈ વાત સંભળાતી નથી.
અરે હું તને એમ કહું છું કે તું થોડું ઘરમાં પણ ધ્યાન આપ, ઘરમાં પણ કોઈકની વાત સાંભળ, હું એમ કહું છું.
અરે પણ હું કઈ વાત નથી સાંભળતી, અને તમે કેવી વાત કરો છો? મને મને બધી વાત ખબર જ છે કે મારે શું કરવું ને શું ન કરવું, અને તમે ખોટી આ બધી ઉપાધિ ન કરો. જો, હા, તમે પાછી વહુ અને દીકરીની વાતમાં આવી ન જતા, હા. અને એ વાતને લઈને જો મને વાત કરવા આવ્યા હોય ને તો મહેરબાની કરજો, કારણ કે મને બહુ કંટાળો આવે છે આ રોજ રોજની કચકચ, રોજ રોજ બધાને સમજાવવા. આ બધું મારા હાથની વાત તો છે જ નહીં.
અરે આજે પણ હું એ જ વાત લઈને આવ્યો છું. આજે મને હેતલ એવું કહેતી હતી કે ઘરમાં ભાભીનો સ્વભાવ બહુ કંઈક સારો નથી લાગતો અને એનો વ્યવહાર પણ મને બહુ ઠીક નથી લાગતો, આવું બધું મને કહેતી હતી.
એટલે એટલે તમે કહેવા શું માંગો છો? વ્યવહાર ઠીક નથી લાગતો એટલે?
પણ એની વાતને સિરિયસ લેવી પડે કે નહીં લેવાની? એ કહેતી હતી, બધું સાચું કહેતી હતી એટલે કહું છું.
હમ, બરાબર છે. તમને તમારી દીકરીની વાત સાચી લાગે છે, હેતલ કે છે એ સાચું, અને દામિની વહુ ઉપર હું શંકા કરું. અરે બંને વચ્ચે નાની નાની બાબતમાં ઝઘડા થયા કરે છે, અને એ ઝઘડાને લઈને હેતલ કદાચ એમ કહેતી હશે કે ભાભી આમ કરે છે, ભાભી તેમ કરે છે. હવે એની વાતને સાચી માનીને આપણે કે વહુ ઉપર શંકા થોડી થાય.
અરે એવી વાત નથી, વાત કંઈક બીજી જ છે.
બીજી છે એટલે તમે કહેવા શું માંગો છો? સાચું કહું ને તો તમારી એક પણ વાત મારા મગજની અંદર નથી ઉતરતી. વાત શું છે જણાવશો?
અરે આ વાત તો મારા મગજમાં પણ નથી ઉતરતી, પણ હેતલ એવું કહેતી હતી કે ભાભી આટલી બધી લેટ આવે છે, કેટલા વાગે જાય છે, કેટલા વાગે ઓફિસે પહોંચે છે, કેટલા વાગે મોડી આવે છે, ક્યાં ક્યાં જાય છે, કાફેમાં જાય છે, એના મિત્ર સાથે જાય છે, ફિલ્મો જોવા જાય છે, મોડે સુધી પર તમે બિલકુલ ધ્યાન નથી આપતા.
અને
અરે આમ થોડી ચાલે. હવે એ નોકરી કરે છે, ઓફિસે જાય છે, તો થાય વહેલું મોડું. એટલે એનો મતલબ એમ તો નહીં ને કે આપણે વહુ પર શંકા કરવાની. અને મિત્ર કોને ન હોય? આપણી હેતલને પણ તો મિત્ર છે ને.
અરે આ જ વાત મેં હેતલને કીધી છે, જેવું તું મને કહે છે ને, તો પણ હેતલ તો પછી એમ કહેતી હતી કે તો કોઈ છોકરાના પ્રેમમાં પાગલ થઈ ગઈ છે.
છોકરાના પ્રેમમાં પાગલ? તમને શરમ નથી આવતી? હા, તમારી દીકરીની વાત સાચી માનીને તમને શરમ નથી આવતી? અરે આપણી વહુ, તમે એના પિતા સમાન થયા અને તમે હા વહુ ઉપર શંકા કરો છો. અરે જરાક તો શરમ કરો.
પણ હેતલની વાત તો મને સાચે નહીં લાગતી હતી, પણ હેતલ તો વાત જ એવી રીતે કરે છે ને કે એની વાત સાચી હશે. અને એ તો એટલે સુધી કહેતી હતી કે પપ્પા, મારે ભાભીનો પીછો કરવો પડશે, હું આ સત્ય સાબિત કરીને જ રહીશ અને મેં મારી નજર આંખે જોયું છે.
જુઓ, તમે જે કહી રહ્યા છો ને એમાં મને નથી લાગતું કે કંઈ પણ સત્ય હોય, કારણ કે જો હેતલ અને દામિની વચ્ચે ઘરમાં નાના મોટા કંકાસ ચાલતા રહ્યા છે, એ વાતનો બદલો લેવા માટે આપણી હેતલ, તમને ખબર તો છે કે અમુક બાબતમાં જિદ્દી છે, એ વાતને લઈને તમારા મગજમાં શંકા નાખતી હોય. જો તમે કહો છો ને તો હું એકવાર વિચારીશ, હું જાણીશ. કોનો ફોન આવે છે તમને?
એ આવ્યા કરે.
અ, હું શું કહું છું, હું વિચારીશ, હું જાણીશ, હું કહીશ પણ ખરી, પણ તમે છે ને ખોટી ઉપાધિ ના કરો. હા, ખોટું ઘરમાં ઝઘડા થાય, કંકાસ થાય, એવા કોઈ કામ નહીં કરો.
અરે હું પણ નથી ઈચ્છતો કે ઘરમાં ઝઘડા થાય, પણ ક્યારેક તો આપણી હેતલની વાત માનતો ખરી. હું એમ કહું છું, હવે તું તેની દરેક વાતને મગજ પર લેતી જ નથી. થોડુંક તો માઇન્ડ કર કે શું કહેવા માંગે છે. એ કંઈ આપણી દુશ્મન થોડી છે? હે, ઠીક છે, ઘરમાં નાના મોટા ઝઘડા ચાલ્યા કરે, તો શું એ ભાભીની દુશ્મન બની ગઈ છે?
અરે બાબા, તમારી વાત સાચી, પણ આમ અચાનક આપણે કોઈ કોઈની વાત ઉપર માનીને આમ એ ન કરાય. તમે ચિંતા નહીં કરો, હું મારી રીતે વાત કરી લઈશ બસ. હા, આ બધું છે ને તમે છોડો, આ ટેન્શનમાં ને ટેન્શનમાં તમે અડધા થઈ જશો. આ ઘરમાં શું ચાલી રહ્યું છે શું નહીં એ ધીમે રહીને ખબર પાડીશ, પણ છે ને શંકા કરવાનું બંધ કરી દો. આ શંકા એક દિવસ આપણું ઘર સળગાવશે.
અરે શંકા નથી કરતો, ઘરના ઝઘડા હોય ને એ તો હું સહન કરી લઉં, પણ આજે અને હેતલ જે વાત કરે છે ને એ મારા મગજમાં બેસતી જ નથી. કદાચ આ વાત ખોટી હોય તો સારું.
હા, એવું જ હશે. હા.